અતિશય દુર્ભાગ્યપૂર્ણ ઘટના અમદાવાદની અંદર બની છે. મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડની અંદર પ્લેન ક્રેશ થયું છે. એર ઇન્ડિયાનું બોઈંગ 787 પ્લેન છે ક્રેશ થયું અને ક્રેશ થયું પણ કઈ જગ્યાએ? જે જગ્યાએ હોસ્ટેલ હતી ઇન્ટર્ન ડૉક્ટરની, એ અતુલ્યમ હોસ્ટેલની અંદર ઇન્ટર્ન ડૉક્ટરો જમી રહ્યા હતા અને એ દરમિયાન ત્યાં ઉપર પ્લેન છે એ ક્રેશ થયું અને એના કારણે ઇન્ટર્ન ડૉક્ટરોના પણ મૃત્યુ થયાની આશંકા અત્યારે વર્તાઈ રહી છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. એની સાથે આ જે ફ્લાઇટ જતી હતી એ લંડન જતી હતી અને એમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ મુસાફરી કરી રહ્યા હતા એવી માહિતી મળી છે. ઘણી બધી કેઝ્યુઅલ્ટી આ ઘટનાની અંદર થઈ છે. વાત કરીએ, એર ઇન્ડિયાએ આખું જે લિસ્ટ જાહેર કર્યું છે એમાં એર ઇન્ડિયાએ એવું કહ્યું છે કે અમદાવાદથી 13:38, એટલે કે 1:38એ આ ફ્લાઇટ એ ટેક ઓફ કર્યું હતું. 242 યાત્રીઓ આના અંદર મુસાફરી કરી રહ્યા હતા. આ જે પેસેન્જર પ્લેન છે, પેસેન્જર અને કાર્ગો પ્લેન હતું, 7878 એરક્રાફ્ટ હતું અને 169, 169 ઇન્ડિયન નેશનલ, એટલે અહીંયાના ભારતીય મુસાફરો હતા કે જેના અંદર મુસાફરી કરી રહ્યા હતા. 53 બ્રિટિશ પીપલ હતા કે જે એના અંદર મુસાફરી કરતા હતા. એક કેનેડિયન નેશનલ હતો અને 7 પોર્ટુગીઝ લોકો હતા કે જે આના અંદર મુસાફરી કરી રહ્યા હતા અને બહુ જ બધા લોકો આના અંદર સવાર હતા કે જેમને ઈજાઓ પહોંચી છે. ઘણા લોકોનું મૃત્યુ થયું છે. સિવિલમાં ભાગાદોડી ચાલુ છે અને તમામ અધિકારીઓ છે એ એરપોર્ટ પર પહોંચી ગયા છે. એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. સિવિલ 1200 બેડની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં જે લોકો ઇન્જર્ડ છે, જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને ત્યાં લઈ જવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એ અહીંયા આવવા માટે, એટલે અમદાવાદ આવવા માટે રવાના થયા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ પણ બહાર હતા તો એ પણ અમદાવાદ પહોંચ્યા અને એમણે પણ તાત્કાલિક ધોરણે અને તમામ પ્રકારની સારવાર છે એ પહોંચાડવાનું કહ્યું છે. અને જે રીતે માહિતી મળી રહી છે પ્રમાણે બહુ જ ખરાબ દુર્ઘટના બની છે, જેમાં કોઈના બચવાની સંભાવના નહિવત હોવાનું અત્યારે કહેવાઈ રહ્યું છે. 50 મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે અને એરપોર્ટ છે એને બંધ કરી દેવામાં આવ્યું છે. જે સતત અપડેટ મળી રહી છે અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. આ મેપ, આજે આખી ઘટના બની છે, એરપોર્ટ બાઉન્ડ્રી વોલથી લઈ અને પ્લેન જ્યાં ટેક ઓફ થયું 1:38 વાગે અને 1:40 મિનિટે આ પ્લેન છે ક્રેશ થયું હતું. અમદાવાદ શહેરની તમામ ફાયર બ્રિગેડની ગાડીઓ છે એ ઘટના સ્થળ પર પહોંચી છે. આ સિવાય વડોદરાના ફાયર એન્જિન પણ બોલાવવામાં આવ્યા છે અને ડીજીસીએ પ્લેન ક્રેશને લઈને માહિતી પણ આપી છે.
વિમાન અમદાવાદ રનવેથી 23 પરથી 13:39 એટલે ભારતીય સમય પ્રમાણે રવાના થયું હતું. એણે એટીસીએ મેડ કોલ આપ્યો હતો અને ત્યાર પછી એટીસી દ્વારા જે પણ કોલ કરવામાં આવ્યા એના કોઈ જવાબ વિમાન દ્વારા આપવામાં આવ્યા નથી, કેમ કે ત્યાર સુધીમાં મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડ પાસે આ પ્લેન ક્રેશ થયું, જ્યાં ઇન્ટર્ન ડોક્ટર હોસ્ટેલની અંદર જમી રહ્યા હતા. પ્લેન જે જગ્યાએ ક્રેશ થયું છે એ વિસ્તારની હાલત પણ બહુ જ ખરાબ છે. કાટમાળના દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે અને સ્ટ્રેચર ખૂટી પડ્યા છે. અત્યારે એ પ્રકારની માહિતી પણ સામે આવી છે. સ્ટ્રેચર ખૂટી પડવાને કારણે લારીમાં મૃતદેહો લઈ જવાની સમસ્યાઓ પણ સર્જાઈ છે. પ્લેન ક્રેશ થયું છે એ જગ્યા પર ડોક્ટરો રહેતા હતા. જે જગ્યાએ ક્રેશ થયું અને હોસ્પિટલના કર્મચારીઓ ત્યાં રહેતા હતા, લોકોની અવરજવર હતી. એ જગ્યા ઉપર પ્લેનના જે પાંખ છે એ ત્યાં પડ્યા છે. ઘટના સ્થળે સતત એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના સાયરનો અને વાહનોનો અવાજ છે એ સંભળાઈ રહ્યો છે અને સોલા સિવિલની અંદર મૃતદેહો છે એ સળગેલી હાલતમાં પહોંચી રહ્યા છે. આ અતિશય ભયાનક અને અતિશય ગંભીર દુર્ઘટના સર્જાઈ છે અમદાવાદની અંદર, જેની માહિતી સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ.